અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં તળાવ મારફતે ઉકાઈ જમણાકાંથાની નહેરનું પાણી સ્થોડ કરી પહોંચાડવામાં આવે છે જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે ત્યારે આજ રોજ ઉકાઈ જમણાકાંથાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ થાલ દેવાતા નહેરમાં માછલીઓ તડફડીને દમ તોડતી નજરે પડી હતી કેમિકલ માફિયાઓ દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયા હોવાની આશંકા સેવાઈ રહી છે આટલું જ નહીં પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ થલવાયું

આજે તમે આ જોઈ રહ્યા છો આ કેનાલ જે આપણે તળાવ માં જઈ રહી છે તેમાં સવાર રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રીવાળા વાળા પાણી નું છોડી ગયા છે આ બનાવ પહેલી વખત નથી બન્યો આ ત્રીજી વખત બનાવ બનેલ છે છતાં કોઈ જાગૃતતા રહી નહી gpcb ની only team પણ કઈ ક્યાય નથી gidc ની security ગાડીઓ પણ ક્યાય નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે એની સાથે ચેરમેન notified ના notified ના પાણી ના એ બધા હાજર છે તો એ શું કરે છે ખાલી રોટલા શેકવા માટે આવો છો તમે પ્રજાના કામ કરવા માટે પ્રજા જો જાગૃત નહી થાય તો તમારા આવનાર ભવિષ્યના બાળકો માટે પણ જોખમ છે એટલે બહાર નીકળો આવડ ટેક્સ ભરવા જો આવ પાણીના પૈસા ભરવા કે જે માં મોટા મોટા પૈસા છે તો આ લોકો પાપ ધોવાના રોટલા શેકવા માટે જ આવે છે કોઈ જાત નું કામ કરવા રસ નથી પોતાના રોટલા શેકી ઘરે જતા રહે છે આ industry એસુસ ના કામ કાજ છે પણ આપડે notify રહેવા જ જોઈએ જોઈએ અમે કોઈ રોટલા શેકતા નથી અને તમને સાચી હકીકત જણાવી અત્યારે તમે જોવો આ industry એસુસ ને notify હજી પણ આ કપડા ધોવાઈ રહ્યા છે છતાં કોઈ બંધ નથી કરાવતું આજુ બાજુ માં હોટેલો ના પાણી પણ આજ કેનાલ માં રહ્યા છે ને જ પાણી આપણે પી રહ્યા છીએ તો ક્યારે પણ મોટી દુર્ઘટના બનશે છે એનો જવાબદાર કોણ છે આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ વડકોદરાની ઉપર મેઇન કેનાલ અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ ટાળાની અંદર આવે છે એ તમે ચેક કરો એટલે મેં મારા નગરપાલિકાના વોટર વર્કસ એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલવાળું આવ્યું નથી અને આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે હા એને પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ હાલ અત્યારે જે આપણો ઇન્ફ્લો વાલ છે એ બંધ કરી ને આઉટફ્લો વાલ ખોલી નાખો કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું વરસાદી કાસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાથાના જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પણ કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી એવી મેં ટાકીદે સૂચના કરી છે